નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે પાવાગઢ વન વિભાગ દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે પાવાગઢ વન વિભાગ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત વન વિભાગ જિલ્લાના ગોધરાના એમ.એલ. મીના સાહેબના અધ્યક્ષ સ્થાને પ્રકૃતિના ખોળામાં પાવાગઢના ચાંપાનેર જંગલ વિસ્તારના ભાગની અંદર હાલોલ રેન્જના એસ.એસ. બારિયા, આરએફઓ સહિતના તેમજ તમામ સ્ટાફ અને રોજમદારો સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવાગઢ જેવા ડુંગરના લીલીછમ પ્રકૃતિને લઈને ઘર ઘર તિરંગા યાત્રાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.